ધી ઇકબાલ પ્રાથમિક શાળા ગોધરાની તાલુકા કક્ષાએ ફરી એકવાર ગગનચુંબી અજેય સિદ્ધિ. GCERT ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, પંચમહાલ પ્રેરિત ગોધરા તાલુકા BRC કક્ષાનો બાળ વિજ્ઞાન પ્રદર્શન 2024-25 ટુવાની પ્રાથમિક આશ્રમ શાળા પે સેન્ટર શાળા મુકામે બીઆરસીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું, જેની 5 વિભાગમાં વહેંચણી કરવામાં આવી હતી. ગોધરા તાલુકાની શહેર અને ગામડાની ધોરણ 6 થી 8ની વિવિધ શાળાઓમાંથી આશરે 325ની આસપાસ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક બાળ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ કુલ મળી 149 અદ્ભુત વિવિધ કૃતિઓ દ્વારા પોતાની આગવી અને છટાદાર શૈલીમાં પોતાની પૂરી શક્તિઓ લગાવી પ્રદર્શન કર્યું હતું. અનુભવી માર્ગદર્શક શિક્ષકો અને ઉમદા નિર્ણાયકોની દેખરેખ હેઠળ તજજ્ઞોની હાજરીમાં સંપૂર્ણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને નિહાળવા વિવિધ શાળાઓમાંથી નિષ્ણાંતોને તેમજ મોટા વિદ્વાનોને આમંત્રિત કરાયા હતા, જેમાં મુખ્ય અધ્યક્ષ રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, DPO Gayatri madam, TPO Hathila સાહેબ, પંચમહાલ શિક્ષણ સમિતિના ચેરમેન સહિત વિશિષ્ટ મહાનુભાવોએ હાજરી આપી. ઇકબાલ પ્રાથમિક શાળા ગોધરાની અજેય સિદ્ધિના લેખા જોખા અત્રેની ગોધરાની નામાંકિત શાળા ધી ઇકબાલ પ્રાથમિક શાળા ગોધરામાંથી 5 વિભાગમાંથી 2 વિભાગમાંથી ભાગ લીધો, જેમાંથી વિભાગ 5 એમાં શાળાની વિદ્યાર્થીનીઓ તાલુકા કક્ષામાં બાજી મારી દ્વિતીય નંબરે ઝળહળતી જ્વલંત સફળતા મેળવી. તેમનો વિષય હતો આપત્તિ અને વ્યવસ્થાપન આધુનિક અગ્નિશામક. વિભાગ 5 એમાં દ્વિતીય નંબર મેળવ્યો. ભાગ લેનાર અને વિજેતા બનનાર વિદ્યાર્થીઓ નીચે મુજબ છે. કઠડી અમરેન અલ્તાફ 8A, Hasan Mushira Altaf 8B, ધંત્યા તુબા આરીફ 8C. આ વિદ્યાર્થીનીઓએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા BRC અને નિર્ણાયક સરકારી અધિકારી તેમજ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના વિદ્વાનોને પોતાની વિશિષ્ટ કૃતિથી તેમજ નિડરતાપૂર્વક ભરપૂર આત્મવિશ્વાસથી સભર સમજૂતી આપી સૌ અતિથિઓને મંત્રમુગ્ધ કરી દીધા. તેમની કૃતિને દ્વિતીય નંબર આપી શિલ્ડ, સર્ટિફિકેટ સહિત વિવિધ ઇનામો અર્પણ કરી શુભેચ્છા પાઠવવામાં આવી. નજીવી સરસાઈથી નંબર ન મેળવી શકનાર વિદ્યાર્થીઓએ પણ પોતાની કૃતિમાં નવીનતા બતાવવા પ્રદર્શનને નિહાળનાર મહાનુભાવ તેમજ વિષય તજજ્ઞો સહિત તમામ અધિકારીઓએ તેમની કૃતિ, પરિવહન અને સંચારની ભરપેટ પ્રશંસા કરી. તેમાં ભાગ લેનાર વિદ્યાર્થી નીચે મુજબના: ભાગલિયા નિહાલ નઈમ 8E, Hathila Shauban Nishar 8D, કચોના ફુજેલ ઇમરાન 8F. શાળાના મુખ્ય શિક્ષક ઇદ્રીસ એસ બડંગા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના તમામ ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો જેમ કે વસીમ શેખ સાહેબ, સલમાન બુડ્ઢા સાહેબ, યુનુસ કલંદર સાહેબ, અબરાર બાપુ સાહેબ, રિઝવાન ડાહી સાહેબ, નાઝી ઈરમ મેડમ, ઇરશાદ કાલુ સાહેબ સહિતના શિક્ષકોનો અથાગ પરિશ્રમથી શાળાએ ફરી એકવાર મોટી ઉપલબ્ધિ હાંસલ કરી. શાળાની આ સિદ્ધિઓ માટે વાલીઓનો માટે પણ ખૂબ સાથ સહકાર રહ્યો હતો. તમામ ભાગ લેનાર અને વિજેતા બનનાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને શાળાના પ્રમુખ શ્રી હાજી રફીક ઇસ્લામ આલમ સાહેબ તથા શાળા પરિવાર તરફથી અભિનંદનની વર્ષા વરસાવવામાં આવી. Bureau report, Mohammad Tahir Ganji.
મારું નામ તન્યા.
મારું નામ કટકી અમરીન. અમે ધી ઇકબાલ પ્રાથમિક શાળા ગોધરા ખાતેથી આવ્યા છીએ. અમે આજના વિજ્ઞાન મેળામાં વિભાગ 5 અ આપત્તિ વ્યવસ્થાપનના સંદર્ભે કૃતિ તૈયાર કરી છે. આ છે અમારી કૃતિ, જેનું નામ છે અદ્યતન આગ સલામતી પ્રણાલી. આ કૃતિ તૈયાર કરવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે સાર્વજનિક જગ્યાઓ અને મોટી ઇમારતોમાં આકસ્મિક અગ્નિજ્વાળાઓ દ્વારા થતી મોટી હોનારતને ટાળવા માટેનું મોડેલ. આપના ભારતમાં અગ્નિ જેવી કેટલીક દુર્ઘટના બની છે, જેના પગલે ભારત સરકારે અગ્નિશામકને ફરજિયાત અમલમાં મૂક્યો છે. પરંતુ તેનો ઉપયોગ કરવામાં આવે તે પહેલાં તો ઘણા લોકો આગ તો વધવાની શક્યતા હોય છે અને લોકોની જાન અને માલને નુકસાન પણ થઈ શકે છે.
ત્યારબાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગની અંદર જે કૃતિનું નામ છે આધુનિક અગ્નિશામક, એમાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરે છે. શાળાનું નામ છે ઇકબાલ પ્રાથમિક શાળા અને માર્ગદર્શક શિક્ષક શ્રી બુડ્ડા સલમાન હુસેન, વિદ્યાર્થી મિત્રો કઠડી અમરીન તેમજ હસન મુસ્તફિર. એમને માન્ય જસુભાઈ સાહેબ તેમજ માન્ય દિગેશભાઈ દરજી સાહેબ તેમના હસ્તે એ પ્રમાણપત્ર અને શિલ્ડ એનાયત કરશે.